અજમલ ઓરડે પ્રસાદ વેચાય.
હાલો પ્રસાદ વેચાય, ધણીનો પ્રસાદ વેચાય, અજમલ યોરડે મિશ્રી વેચાય.
હાલો પ્રસાદ વેચાય, ધણીની મિસરી વેચાય, અજમલ ઓરડે પ્રસાદ વેચાય.
હાલો આવે રામાપીર બાપા, આવે રામાપીર બાપા, આવે રામાપીર, અજમલ યોરડે પધારે દીનનાથ.
હાલો આવે રામાપીર બાપા, આવે રામાપીર બાપા, આવે રામાપીર, અજમલ ઓરડે પધારે રામાપીર.
હાલો આવે રામાપીર બાપા, આવે રામાપીર બાપા, આવે રામાપીર, ગાડું કે છોડીને વીર આવે રામાપીર.
હાલો આવે રામાપીર બાપા, આવે રામાપીર બાપા, આવે રામાપીર, અડકે છોડીને પીર આવે રામાપીર.
હાલો પગલિયું પાડી રે ધણી, પગલિયું પાડે, અજમલ યોરડે પગલિયું પાડે.
હાલો પગલીઓ પાડી રે ધણી, પગલીઓ પાડી, અજમલ ઓરડે પગલીઓ પાડી.
હે મારા બાપ, હે મુંજકાના ધણી, કદાચ જગતની માલિકો તારા નામના અહીંયા બેહણા કર્યા હોય અને આવીને હોકારો ન દે ને તો તો મુંજકાની પેઢલીએ ખોટ પડી જાય મારા બાપ, પડી જાય મારા બાપ, પડી જાય મારા બાપ. તેથી મારો મુંજકાનો પીર તો ન્યા લગીને કહે, એ મારું મંડળ દેશ વજા પરદેશ વ્યા જાવ અને એકવાર મારા આમું મીટ માંડો, કદાચ મુંજકા આમું મીટ માંડો અને પાલકમાંથી આવીને જો જવાબ ન દઉં ને તો તો મુંજકાની અંદર કોક પાણો બેઠો હોય, પાણો બેઠો હોય. જાગી જા બાપ, જાગી જા, જાગી જા. હાય હાય.
હાલો પગલિયું પાડે રે ધણી, પગલિયું પાડે રે ધણી, પગલિયું પાડે, અજમલ યોરડે પગલિયું પાડે.
હાલો પગલીઓ પાડી ધણીએ, પગલીઓ પાડી ધણીએ, પગલી પાડી, અજમલ ઓરડે પગલીઓ પાડી.
હાલો એ રામાપીર બાપા, એ રામાપીર બાપા, એ રામાપીર, અજમલ યોરડે એ રામાપીર.
હાલો આવે રામાપીર બાપા, આવે રામાપીર બાપા, આવે રામાપીર, અજમલ ઓરડે પધારે રામાપીર.
હાય બાપ, હે ઈ મારો ભાડો કેનો પીર શું કહેતો હોય? આજ નાગના કૈડા હાડા ત્રણ દી જીવી જાય. હે બાપ, આજ નાગના કૈડા હાડા ત્રણ દી જીવી જાય અને ડાબા પંખમાં ડંખ દઉં અને જો જમણો પગ ઉપડવા દઉં અને ઈ મારા પીરના ગુનામાં આવે, અરે તો તો ઉંચકામાં કોક બાણા ભૂલ જાઓ. હે બાપ, ભૂલ જાઓ, હે બાપ, ભૂલ જાઓ, હે. હાલો ડેગડીયું ઉતારે ધણી, ડેગડીયું ઉતારે, અજમલ યોરડે ડેગડીયું ઉતારે.
હાલો ડેગડીઓ ઉતારે ધણી, ડેગડીઓ ઉતારે, અજમલ ઓરડે ડેગડીઓ ઉતારે.
હાલો ડેગુરે ઉતારે ધણી, ડેગુરે ઉતારે ધણી, ડેગુરે ઉતારે, અજમલ યોરડે ડેગુરે ઉતારે.
હાલો ડેગડી ઉતારે ધણી, ડેગડી ઉતારે, અજમલ ઓરડે ડેગડી ઉતારે.
હાલો ડેગડીએ રમે રે ધણી, ડેગડીએ રમે રે ધણી, ડેગડીએ રમે, અજમલ યોરડે ડેગડીએ રમે.
હાલો ડેગડીએ રમે ધણી, ડેગડીએ રમે, નાનો નાનો બાળ થઈને ડેગડીએ રમે.
હાલો ડેગુરે ચારે રે ધણી, ડેગુરે ચારે, અજમલ યોરડે ડેગુરે ચારે.
હાલો ડેગોરે ચાલે રે ધણી, ડેગોરે ચાલે, અજમલ ઓરડે ડેગોરે ચાલે.
હાલો ડેગુરે જરે રે ધણી ડેબુ રે જારી રે ડેબુ ડેબુ રે જારી અજમલ યોરડે ડેબુ રે જારી.
હાલો ડેગુરે જાલી રે ધણી ડેગુરે જાલી, અજમલ ઓરડે ડેગુરે જાલી.
જાગી જા બાપ, જાગી જા. અને તેથી મારું નટરાજનું પીરાણું તો ન્યા લગીને કહે, કદાચ જગતની માલિકો સહલા દેશ વઈ જા, પરદેશ વઈ જા, અને એકવાર નટરાજ સામે મીટ માંગ, કદાચ ખોટું ખોટું બોલાય અને હાચું કે આવીને ઊભો ન રહું ને તો તો નટરાજની પેટે ખોટ પડી જાય મારા બાપ.
હાલો આવે રામાપીર બાપા, આવે રામાપીર બાપા, આવે રામાપીર, અજમલ ઓરડે પધારે રામાપીર.
હાલો એ વારા માપીર બાપા, એ વારા માપીર બાપા, એ વારા માપીર અજમલ યોરડે બધાય રામાપીર.
હાલો રમે રામાપીર બાપા, રમે રામાપીર બાપા, રમે રામાપીર, અજમલ ઓરડે પધારે રામાપીર.
ઈ મારો નટરાજનો પીર શું કે?
હાલ બાપ.
હે મારું મંડળ, આજ કદાચ મારું નામ લઈ અને આજ મારા ઓરડાની હમું જોઈ અને કદાચ આજ વયા જાવ, આજ વિદેશ વયા જાવ, પરદેશ વયા જાવ, આજ કદાચ વિદેશ વયા જાવ, પરદેશ વયા જાવ, આજ મારા મંડળની હમે આજ કોઈ મૃદુ દ્રષ્ટિ કરે તો તો નટરાજની અંદર પીર નહીં હો.
તેથી ક્યાં ગયું મારું નટરાજનું ધર્મ? હે મારા બાપ, મંડળના કોને ને મોઢે મંડાણો તો મારા બાપ. અને તેથી મારો નટરાજનો પીર તો ન્યા લગીને કહે, કદાચ ભરતસિંહનું ફૂટેલું પીરાણું હોય અને મારી હિંગળાજ સાંજ પૂરે, મારી હિંગળાજ સાંજ પૂરે, કદાચ નટરાજનો ધણી આવીને ઊભો ન રહે ને તો તો સહલા તારી ભક્તિમાં કાંઈક ખોટ પડી હોય.
ઈ મારો નટરાજનો પીર શું કે?
જાગી જા બાપ, જાગી જા.
ઈ મારો ભરતસિંહનો પૂજેલો પીર આજ સહદેવસિંહના ખોરીએ રમતો હોય. ઈ મારો નટરાજનો પીર શું કે? હે મારું મંડળ, આજ માગવા બેહો, આજ માગવા બેહો અને પૂરું ન કરું ને તો તો નટરાજની અંદર પીર નહીં હો.
અને તેથી મારો નટરાજનો પીર તો ન્યા લગીને કહે, એ સહલા જગતની માલિકો દેશ વૈજા પરદેશ વયો જા, અને એકવાર નટરાજના દેવળ સામું મીટ માંડ, જો કદાચ આવીને ઊભો ન રહું ને તો તો તારી ભક્તિમાં કઈ ખોટ હોય અને કાં તો ન્યાથી હું હટી ગયો હોય.
ઈ મારો નટરાજનો પીર શું કે? આજ મારું મંડળ વિદેશ, આજ મારા મંડળ હવે આજ કોઈ મૃદુ દ્રષ્ટિ કરે, કદાચ એની આંખોની મોટીઓ બહાર ન કાઢી લઉં ને તો તો નટરાજની અંદર પીર નહીં હો.
તેથી તારો વીરી આજ તને બોલાવતો હોય અને તને આવતા આટલી વાર લાગે ને તો તો નટરાજની અંદર અમે કોક પાનો બે આયરો હોય.
અને રેણી હતી અંદર કદાચ જો ફીરી કટકો થવા દઉં અને તેથી તો મને ખોટ પડે જાય. કદાચ મારી રેણી હરી અને ક્યાંય જો પાછા પડવા દઉં અને તેથી તો મારી બેટરી મારા ધર્મને ખોટ પડે જાય.
ભાઈ મારા બાપ, મેં કોઈ દિવસ માઇક મેં તો માગું છું. મેં તો જે કર્યું તો ધંધામાં કઈ વાંધો નથી.
કદાચ મારું નામ લઈ નીકળે અને કદાચ હવા પર દી ઉગાડું તો હું ઉગાડું જાય.
જય હો, જય હો, બસ મારા બાપ બીજો
જાહે આજે ખમણ કાલે ખમા અને મારા ભાખેલા જેથી ભોયે પડે ને અરે તેથી તો મારી પેટલીને ધર્મને ખોટ પડે જાય.
આવીને આવી લીલી છાયા રાખીએ. ભાઈ ક્યાં ક્યાં ઘર ધણી? હાલો તો એવું હોય. હાલો પગે રાખી રેડી.